નમસ્કાર, અમારી ન્યૂઝ ચેનલ ન્યૂઝ ફોર કાઠિયાવાડને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો ન્યૂઝ ફોર કાઠિયાવાડ. નમસ્કાર.
પ્રફુલ ત્રિવેદી, સૌરાષ્ટ્ર કચ્છ સમસ્ત બ્રહ્મ સમાજ જુનાગઢ જિલ્લાના પરશુરામ જયંતિના નિમિત્તે ભગવાન પરશુરામને પ્રણામ. મુખ્ય સેવક સૌરાષ્ટ્ર કચ્છ બ્રહ્મ સમાજના જુનાગઢ જિલ્લામાં ખાસ કરીને વંથલી, શાહપુર, માણાવદર, બાટવા, કેશોદ, માળિયા, વિસાવદર, ભેસાણ, બિલખા, માંગરોળ, સાસણ આ બધા તાલુકાઓમાં અથવા તો તાલુકા મથક ઉપર શહેર જેવા અને જુનાગઢમાં ભગવાન પરશુરામની એક શોભાયાત્રા જન્મોત્સવ નિમિત્તે પ્રસારિત કરવાની છે. આ કાર્યક્રમ જે કોઈ કરે છે, જેના દ્વારા થાય છે, જેની ભાગીદારી છે, એ તમામને મારી શુભકામના છે. બ્રહ્મ સમાજ જુનાગઢ જિલ્લો એની તમામ શાખાઓ, પછી એ યુવા પાંખ હોય, મહિલા પાંખ હોય, પેન્શનર વિભાગ હોય કે નાની મોટી પાંખો હોય, આ પાંખો દ્વારા પણ મારું આજે શોભાયાત્રા દસમી તારીખે નીકળવાની છે. એ શોભાયાત્રાને શોભાયાત્રાના સંચાલકોને કોઈ એક વ્યક્તિ રામ પરશુરામની શોભાયાત્રા ને બદલે એક સામૂહિક શોભાયાત્રા છે. આ એક સ્વતંત્ર રીતે ઓટોમેટિકલી સ્વયં સંચાલિત આ શોભાયાત્રાને હું અભિનંદન ને લાયક ન હોવા છતાં, પરશુરામ જેવી કક્ષા આપણી ન હોય, કોઈની એવી કક્ષા નથી અને અમે કરીએ છીએ એવો એક ભાવ સમગ્ર લોકોની સાથે રહીને આ એક પ્રયાસ છે. દિવસે દિવસે આ પ્રયાસ આગળ વધતો રહે. ભૂતકાળમાં મારે આ વસ્તુને યાદ કરવી જોઈએ. મુકુંદભાઈ દવે ભાસ્કરભાઈ ઉપાધ્યાય, પરેશ જોશી, માર્કંડ જોશી, કનકબેન, મનીષાબેન દવે, આવા થોડા લોકો દ્વારા સૌથી પહેલાં અમે આ જે પરશુરામજીની યાત્રા જે છે, આ યાત્રા અમે શરૂ કરી હતી ત્યારે ચૌદ લોકો જે છે એ ચૌદ લોકોનો વારસો અમે અત્યારે જે યાત્રા નીકળે છે એને સોંપ્યો છે. અને એને ધન્યવાદ છે કે બધાને ભેગા લઈને ચાલવાની વાત છે. અમ મને કે તમને કે કાર્યકર્તાઓને આનો ઘમંડ ન આવી જાય કે આવડો મોટો ભાજપ જેવો માહોલ જે છે અત્યારે. અત્યારે ભાજપની વાત હું એટલા માટે કરું છું કે જુવાળ ભાજપનો છે, પણ ભાજપ સાથે કોઈ લેવા દેવા આ યાત્રાને છે નહીં, નથી કોંગ્રેસ સાથે લેવા દેવા. સ્વતંત્ર રીતે આ પરશુરામ જયંતિ, પરશુરામ મહોત્સવ જે છે એ માત્ર અને માત્ર સ્વતંત્ર રીતે થાય છે. કોઈએ એમાં કોઈ કોઈએ એમાં લાભ લેવાની કોશિશ કરવી નથી, અમે પણ નહીં કરીએ. માત્ર સરસ રીતે ભગવાન પરશુરામ જે છે એની યાત્રા નીકળે, એનો એનો જિલ્લાભરમાં આ એક માહોલ છે અને સ્વયંભૂ છે. આ સ્વયંભૂ ભગવાન પરશુરામની યાત્રાને મારા પ્રણામ. વંદે માતરમ.